આગળ વધીને વાત સુરતની કરીએ. સુરતમાં ફરીવાર બોગસ ડોક્ટર પકડાયું છે. શહેરના મગદલ્લા ગામમાંથી બોગસ મહિલા ડોક્ટર સહિત બે આરોપીને પકડી પાડવામાં આવ્યા. ઉમરા પોલીસે મોડી રાત્રે બંને આરોપીઓની ધરપકડ કરી હતી. મહિલા મગદલ્લા ગામમાં પોતાના ઘરમાં જ ક્લિનિક ચલાવતી હતી. બંને પાસે પોલીસે જરૂરી ડોક્ટર સર્ટિફિકેટ માંગ્યું હતું, જે બંને બોગસ ડોક્ટર પાસે ન હોવાના કારણે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. એક પછી એક જે બોગસ ડોક્ટર પકડાવાનો સિલસિલો છે કે જે અત્યારે પણ યથાવત જોવા મળી રહ્યું છે, કારણ કે સુરતની અંદર મગદલ્લા ગામમાંથી બોગસ મહિલા ડોક્ટર સહિત બે લોકોને પકડી પાડવામાં આવ્યા હતા. જે રીતે પોલીસને બાતમી મળી હતી તેને લઈને ઉમરા પોલીસે ગત મોડી રાત્રે આ બંનેની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. કેટલા સમયથી આ દવાખાનું ચાલતું હતું, કે કેટલાય લોકો કે જેમણે સારવાર પણ લીધી છે, પરંતુ આ એ બોગસ ડોક્ટરો કે જેની પાસે ડિગ્રી ન હતી છતાં પણ લોકોની સારવાર કરતા હતા. હવે આજે ડોક્ટરો કે જે બિલાડીની ટોપની જેમ ફૂટી નીકળ્યા છે તેના ઉપર કાર્યવાહી કડક કરવાની જરૂર છે. આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા સાહિસ જોડાયા છે. સાહિસ, આજે બંને ડોક્ટરોને પકડી પાડવામાં આવ્યા છે, વિગતો શું?
સુરતના મગદલ્લા ગામમાંથી બોગસ મહિલા ડોક્ટર સહિત બે લોકોની ધરપકડ કરવામાં આવી છે. ઉમરા પોલીસ દ્વારા મોડી રાતથી બંનેની ધરપકડ કરવામાં આવી હતી. મહિલા મગદલ્લા ગામમાં પોતાના ઘરમાં ક્લિનિક ચલાવતી હતી. બંને પાસે પોલીસે જરૂરી ડોક્યુમેન્ટ સર્ટિફિકેટ માંગ્યું હતું, જે બંને બોગસ ડોક્ટર પાસે હતા નહીં, જેથી તેમની પાસેથી પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ કરવામાં આવી છે. સુરત શહેરની અંદર અવારનવાર બોગસ ડોક્ટરો પકડાવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. કેટલાક ડોક્ટરો પાસે સર્ટિફિકેટ નથી હોતી, તો કેટલાક બોગસ ડોક્ટરો પોતાના ઘરની અંદર અથવા તો ક્લિનિક ચાલુ કરી હોસ્પિટલ ધમધમતાવતા હોય છે. ત્યારે જ અત્યારે સુરત પોલીસ એલર્ટ મોડ પર છે અને ઉમરા પોલીસ દ્વારા બેની ધરપકડ કરી તપાસ શરૂ કરી છે. જી,
આ કેટલા સમયથી આ દવાખાનું ચાલતું હતું સાહિસ?
બિલકુલ ચોક્કસપણે લાંબા સમયથી આ દવાખાનું ચાલતું હતું એવું પોલીસને જાણવા મળી રહ્યું છે. અત્યારે પોલીસ દ્વારા બંનેની પૂછપરછ કરવામાં આવી રહી છે અને કેટલાક લોકોને અત્યાર સુધી તેમના દ્વારા દવાઓ આપવામાં આવી હતી અને કઈ રીતની દવાઓ તે વેચાણ કરવામાં આવતી તે તમામ પ્રકારની પૂછપરછ કરવામાં આવી રહી છે, કારણ કે મોડી રાતથી તેમની ધરપકડ કરવામાં આવી છે. મોડી રાતથી ધરપકડ કર્યા બાદ ઊંડાણપૂર્વકની તપાસ જે છે તે કરવામાં આવી રહી છે અને 4થી 5 મહિનાથી આ દવાખાનું જે છે તે ચલાવવામાં આવતું હતું એવું અત્યારે માહિતી જે છે તે સામે આવી રહી છે. જી.
આભાર સાહિસ માહિતી માટે.